સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે આજરોજ ગણપતિ વિસર્જન શોભાયાત્રા નીકળી હતી. વિજપડી મારુતિ ગ્રુપ અને મઢુલી ગ્રુપ દ્વારા ગણેશજીની 10 દિવસ પૂજા અર્ચના, સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દુનિયાભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. દરેક શહેર અને ગામમાં ભવ્ય શણગાર, મંડળોની ઝળહળાટ અને લોકોની ભીડ જોવા મળે છે. ત્યારે સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે વર્ષોથી અલગ અલગ મંડળો દ્વારા ઉજવણી થઈ રહી છે. આજે વિજપડી સૌ જ્ઞાતિજનોએ વાજતે ગાજતે કરી ગણપતિ બાપા જલ્દી આવતા વર્ષે પધારે તેવી પ્રાર્થના કરી હતી. શોભાયાત્રા સાથે ગણેશ વિસર્જન ધારેશ્વર ડેમ ખાતે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.